એટલે.
લાલભાઈ, મુકેશ તો આવી જાય છે, બરાબર વીરબાબા?
બોલો ભાઈ.
મુકેશ તો આપડા આવી ગયા.
હા.
બરાબર, ફરવા નીકળ્યા હતા વહેલા.
હા.
એ મજા મોજ કરવાની છે આપડે.
થોડા સાઈડમાં હેડજો ભાઈ.
હવે સાધન આવે છે ભાઈ, સાઈડમાં હેડજો. આજ તો લાખ પસંદનો દિવસ છે કે આપણે બધા ફરવા આવ્યા છે લાલભાઈ એવા.
મહાદેવબાજીના મંદિર દર્શન કરવા જાય.
હા, મહાદેવબાજીનું મંદિર છે અહીંયા અને ડેમ છે મુક્તેશ્વર.
પેલા મંદિરે પજે લાગતા હોય પછી ડેમ જોવા જાય ના?
હા, પેલા દર્શન કરતા આવીએ.
હા, પેલા જાય મંદિરે, પજે લાગીને આવીએ, પછી જાય ડેમ જોવા.
હા.
આ ગેટ પર જવું છે આપડે તો.
ગેટ ખોલ્યા છે કે?
હા.
હું શું કહેતો હતો ખબર છે? પાછું એ તો પોણી વધારે છે પાછું, તે આ છોકરો જેનો જેનો ખબર રાખજો પાછું.
હા.
શું કીધું? નકર અત્યારે પાછું મને એક વધુ ઓછું થઈ જાય ને તો આપણી દશા આવી જાય.
એટલે વીરબાબા, શું વાતો કરો તમે એકલા?
કોઈ ને અમે અમારી વાતો કરીએ.
લાલભાઈ, વીરબાબા કોઈ કીધું ને તમારે? એમ કીધું એમ?
એ ખબર એકલા એકલા વાતો કરે. અમને તો કહેતા ને, અમે નાના છોકરા છીએ કોઈ છોકરું તો આપણે એક જ લાયા
તમે જાણવામાં આવો. તમને ખબર ના પડે.
છીએ. હા, છોકરું જ્યાં લાયા છીએ શાંતિ એક જ
એ હું એમ કહેતો હતો કે આ જેનો જેનો છોકરો હાથવજો.
શાંતિ જાતો ના હોય.
આ તો પાણી વધારે ભરેલું છે.
મારો છોકરો આટલો એકનો એક જ છે. તું જાજે, મારા બાપાને કેટલી ચિંતા હે, ખબર છે કે મને?
હા, જો કે આ પાણી છે, પાણી કેટલું ભરેલું છે.
હા, પેલો ડેમ કેવડો મોટો.
જો મારા બેટા આયા છે.
હા, લાલભાઈ, એ વીરબાબા.
બોલો ભાઈ.
કેટલો અદરત જુઓ કે.
હા, કેવો છે આ?
પાણી છે એટલે હોય જ ને ભાઈ.
બચ્ચું છે. આ તો બુઢીઓ બેઠા છે.
એ છોકરા, તું જાજે છે તને મારે.
મને તો બીક લાગે.
એની બીક લાગે.
ના.
આ તારા બાપો કનસ છે, એનો વિવાહ છે તું.
અરે આ પેલું વધુ બાઈક કાકા છે.
આ બેટાને કહેજે લેતા આવો.
લાલભાઈ,
તારા પપ્પા કે લેતા.
કેવો કૂદું છે જેનો જેનો છે.
આ બુઢીઓ બેઠો ને પાન રાજે ગેડિયા.
જાજે.
જે આડું તું જા કે પણ.
હું તો બીક આવા ધોતી લઈને
હેલો તો હાથ આવ્યા તો આપો થોડી.
હેડજો. ધર્મશાળા કેટલી મોટી ના કઈ?
આપણે ધર્મશાળામાં આવી ગયા હો ભાઈ.
આઈ ગયા.
આપણે હોય રહેવાનું છે, બુકિંગ કરાયેલું છે.
બુકિંગ કરી દો.
હા, બુકિંગ કરાયેલું.
તાળા મારેલો હોય.
આ તાળો માર્યો હોય તો તાળા ઉપર આકાશી પણ ઊંચો, આ તો શું હતું?
તારા પપ્પાને કે બેટા તોડી
તો કોરું છે કે આપણે
વીરબાબા, કેટલું પાણી ભર્યું?
ડેમ કેટલો ભરવાનો છે? ઓહો,
એ ગેડુજી, આ તમારા છોકરાને કહેજો નદીમાં પડે ના.
ઉપર ના ચડતા હો.
છોકરા હોય તો સળજેમ જ પાણી આ કીધું તને.
નકર એકનો એક છોકરો છે એ મરી જાય તમારે.
એ મારા છોકરા પાછો પાછો આય.
ઉપર ના ચડતા, ઉપર ના આ જો કે આ પાણી કેટલું ભર્યું છે ડેમ ને.
મને બીક આવે. તું સબ પડી જાય મરી જાય. બધા બાપો શું કરે એકલો?
ઓહો હોય.
વીરમા મારે તો મારા છોકરાને હાસવવો પડે એટલે હું જોવા નહીં
આ ડેમનું પાણી કેટલું ભર્યું છે? હા, હા, વર્ષ કરતા ઘણું પાણી ભરવાનું છે મારું હા, ઉપર થઈને જાય એવું લાગે છે ને મને તો.
આવું. ઘણું પાણી આ વાદળા કેટલો
હા, ઘેટે અડી રહ્યા છે યાર. હું તો ઘણું પાણી આવી ગયું છે ભાઈ. એ ભાઈ, ધ્યાન રાખજો હો કે.
મગર છે.
આવડા ના આવડા.
હેડજો હેડજો, બીક લાગે છે મને તો ભાઈ. અને નવા ધાબા પર જઈને હુડિયા પર હેડો નવા તો આ તો વાહો રહેવાનું છે આપણે.
પેલા મંદિરે પજે જ લાગતા એ પહી જાય.
હા, તે પછી વળતા જમણવાળો હોય છે પાછું.
હવે તને હેડો.
આ રહોળા ચમન પડ્યો, ગાટલો ને બધું હો.
હા, મંદિરે પજે લાગતા.
ઉતરતા હોય ને લેવાનું, બરોબર. બોલો બોલો.
આપડે મંદિરે જઈને પજે લાગી નહીં.
હા હા.
મારે તો ના પડવું.
હા.
ના પડવું છે મારે તો.
ના, આવા મત પડજે, ડૂબાઈ જે.
આ તમારા છોકરાનું આ રાખ્યું.
મારા છોકરો નહીં પડે, પણ તમે મત પડજો અહીં.
એ અડવિતરું છે પાછું.
એ તો હું એને કને કને જ રાખો એટલે હું મારા છોકરાને નહીં જવા દઉં ભાઈ. મને વધારે ચિંતા છે.
બાબા.
બોલો.
આ સ્કોર્પિયો કયો પડ્યો છે?
આપણો છે ને?
તમારો છે?
ઓવો જૂનો છે, ત્યારનો નવો લાવ્યો ને.
આ જૂનો હોય મૂક્યો છે.
વીરમોબા છે, મોટી મોટી વાતો ફેંકી ના કર.
બરાબર. આ નવો ઘેર લઈ ગયા?
લે, આ તો ફેંકું છે લે, આ તો મારો જ સ્કોર્પિયો છે લે.
હા.
તમે બધા ફેંકવા આ તો મારો છે.
સ્કોર્પિયો તો એક નંબર છે આ તો.
આ ના ફેંકે.
બરાબર.
તો પતિ છે ને.
હા.
બાવજી હતા ને બાવજી.
વાહ.
ઈવાનું છે.
એવું છે.
આ નારિયેળી જેટલી મોટી છે ના. પાણી પી લેવા, પાણી પીવું છે કોઈને?
પાણી પીવું પડશે ભાઈ મારા તો.
એ વીરમાબા, પાણી પાણી.
કોની છે?
પાણી હોવા લાજે પી લઈએ.
ટાઢું ને ગરમ.
લે લાલભાઈ, હેડો નેચે.
અરે હેડો હેડો, ડેમ આવી ગયો, આપણે મંદિર જવાનું છે ને.
હા, પગે લાગુ પડશે ને.
હા, લે હેડો, દર્શન કરતા આવીએ.
મારા છોકરા તું ભય જ પડજે.
એ છોકરાને ધ્યાન રાખજો ભાઈ.
હા હા, હું તો
લાલે રાખે હેડ.
અળવી ઋતુ છે.
એ લાયો હોય તો સીધી રીતે આવી રીતે હેડ નકર પછી
એ લાલ્યા, તમને બધા કોઈ દર્શન કરવા લાય, લડાઈ કરવા નથી લાય પા.
એ દર્શન કરવા લાયો મને ખબર છે.
હેડ તાર વાગે, હેડ તાર બધા વાગે.
સીધો હેડો એ. જે મેડા એ મેડા.
આ બાજુ હેડ થોડો.
નકર હું તમને ગાડી કરીને પાછો ઘેર જતો રહ્યો.
ગાડી કોણ કરશે?
હું કરું
પૈસા શું પેલા?
તારા કન પૈસા છે?
હા, પૈસા.
બતાવજે શું
બતાવજે, કેવા પૈસા છે?
બતાવો.
બતાય.
ના હા બતાવા તો બોલો.
તાર હેડ વાગ કર.
ત્રણ મારવાડીઓ શું બતાવવા છે?
હેડ વાગ કર. હેડ વાગ કર.
અરે આ લાલભાઈ હેડો કર્યા હું ભલાજી, તમે છોકરાના વાદે માથાકૂટ કરો.
અલે યાર, આ તો વાટી નો વખત એટલે શંકરીઓ.
એ તો બોલું ભલાજી, એવાનું મગજ એવું છે.
કોઈ ના વાટી નો વખત બોલવું જ ના મારે.
મગજ થોડું ટટ્ટું છે એટલે.
શું કીધું લે? વીર બાબા, શું કીધું?
કોઈ કીધું
શું કીધું?
કોઈ કીધું નથી ભાઈ.
ઓવા કહેજો બા.
અલ્યા મેલું લે લાટ લે પેલી બાજુ જાય.
અરે ના ના ભાઈ.
આવા ના લડાવવાનું, કોકડે વાગે.
આપણે દર્શન કરવા જવાનું હોય, સુખ શાંતિ જવાનું હોય તો લડાવવાનું હોય?
ગેટ સુધી તમારા છોકરાને વરાજ છે, આવી જ રીતે.
જડીએ તું યાર તારા છોકરાની વાર રાખ.
છોકરા, તું આડું વળે નથી ચડી જશે. સીધું જાય. આ તો નોહરી પડશે.
વીર બાબા, લાલ્યો આવ્યો કે ના આવ્યો?
લે હેડજો, આપણે નહીં જાવ, હેડજો.
તું એ તો
હું બોલ બોલ કરો ભલાજી, ના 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 ના, નહીં આપવું અમારે.
અરે
એવું ના હોય વીરમાભાઈ, એવું ના હોય. હેડો હેડો, આપણે ફરવા આયા હોય, એવું ના હોય. તમે
અરે ભલાજી, હું આવતા ને બોલ બોલ કરો છો?
લાલજીભાઈ આવકા હોય હેડો.
એ વાલજીભાઈ, ના, ના, એવું ના હોય, એવું ના હોય.
સમજતા જ નહીં તમે તો.
આપણે ફરવા આવ્યા તો લડાવાય ના હોય.
શું કીધું એમ કેમ ખાલે તું મને?
કોઈ કીધું નહીં.
હેડો આપણે ગેટ જઈને લડાજો.
હા.
અમે ફોલા ફોલા લઈને આવ્યા છે, વળી વળી બોલે જોઈએ છે.
હું કોઈ બોલ્યો ના વીર બાબા?
એ વીર બાબા, આ થોડા નાસી લેજો તમે. થોડો હાથ દેખાય.
વીરમાબા નાચજો.
નાચજો
છે હું ભલાદમી
નાસો નાસો વીરમાબા નાસો, વીરમાબા નાસો કે નાસો કે.
નાસી લેજો. વાહ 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 વીર બાબા.
નાચી લે યાર.
જબ્બર નાખી છે ને.
આ જબ્બર નાશ્યા ને વિનોબા.
પેલી ડોહી ઘેર જોઈ જાય ને તો ધોકા પાડશે.
ઓ વાહ, ડેંગરા પાસે.
અરે એ હેડો લે ભલા હું નસાવો છો મને.
હેડો.
શરમ આવે છે કે નહીં આવતી?
એ શેકરિયા, શું તું ઊભું રે કલે?
અલ્યા એ હું તને કોઈ બોલ્યો છું લે?
તો હવે પહાડો લેવા આવે છે.
તાના હું તો પેલું જોવા ગયો તું.
તમારી બે ગળી ગળી એની વાટીઓ પડી.
શું છે લે ગડિયા તારે?
શી કરે લાલ પડે છે?
તમારી બેન વાટીઓ એની.
શું છે?
શી કરે?
કરવું છે હું તારે?
શંકરભાઈ ના લાલભાઈ ને હેતા રાખ.
તારું કરવું છે?
હેડો લાલભાઈ,
આપણે ફરવા આવ્યા છીએ, લડાવા નહીં આવ્યા.
તાના એને ખબર ના પડતી.
હેડો તમે.
અરે મોટો જેવા આવો લે, રોડ જેવા
આ ઉપાડ ડેમો નાખી દે, વધારે બોલ્યો છું તો.
એ આ ભૂંગળામાં ખોઈ ગયા લે, વધારે બોલે એટલે.
આ પાણી નાખી દે, પેલો મચ્છીઓ ખાઈ જાય.
ના, એને કીધું ડેમમાં બહાર કાઢે પેલી બાજુ.
ઓહો.
હું મરી જાય.
અરે
અલે, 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 અલે,
અરે, વીરમાબા પડી ગયો.
હવે મારા મારીનો હે વાત તો ભલા જ.
હાય હાય, કદી કર્યું ચોકા આ સોનતું
અરે આ છોકરો કોક હતો, આવું ચાલે ને?
અલે, આને ધક્કો નતો મારી વીરમા બા.
નતું, આ સોનતું નતું.
હા રે
મારો એને.
અરે પકડ, અરે
ચાલે. આ તો ઠીક છે, હમણાં મારા પગ ભાઈ એ ભાઈ ભાઈ, છોકરો હતું, બસ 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 બસ.
અલે, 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 રવા દે કે.
આ તો છોકરું હતું, ભૂલ થઈ જાય ભલા.
ઉવા ડોહાન બાપડા વાગો જ ના.
તાણ અરે પેલી ડોહી અરે
અરે ભલાજી, મારા ઢેસાણા સોલાઈ ગયા. હું
આ તો ઘેર લે, આ તો ઘેર આપવા દો.
ડોહી ઘેર મારી દો.
આવું ચાલે છે?
વાત આજે સોરી, આ મારો છોકરો તો એવું થયું.
અમારા ઢેસાણા સોલી નો. ના, મને જતો રહ્યો પાછો.
ના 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 વીર
ના ના ના
ડોહા એવું ના હોય,
બાબા, ના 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 ના.
ભલાજી, આવા છોકરો થઈને આવું થાય?
તારે એવું ના કરવાનું મસ્તી.
ગયા તો હોન.
આ અરવિંદનું છે બહુ. ઉપાડી નદી નોખી હોય મગર ખાઈ જતા.
આ વીરમા બાનામાં ભાજી.
હું
એ વીરબાબા, અરે જો જો છે લે, જોવો તો ખરા.
હા, ડેમ ઉપર આવી જાય છે.
બોલો ભાઈ,
જો કેટલું પાણી પડ્યું છે.
ઠીક આવી ગયા છો ને?
પાણી કેટલું બધું છે,
આ આપણી
અરે ભાઈ ભરે ગયો. હા, સંપલ આ તો હું છે લડવો ના જોઈ.
એવું છે એટલે કેટલો મોંઘો છે.
ઓવે, આ તો ઘણો મોંઘો છે સંપલ.
મંગાય મારે કરવાનું મન થઈ કે.
આ કુવેર કા નદીના.
એ શંકરા, આ ઓળિયું મંગાય, તરવાની ઈચ્છા થઈ જઈ છે ભાઈ.
હા, લઈ લે. બસ કરવું છે. અલે મરી જાય,
ઓવા, અલ્યા પણ ઓળિયામ તો ના મરી જાય.
ઊંધિયું ડૂબી જાય તો ગાડો ઊંડું પાણી છે.
કોઈ ઊંધું છે મંગાવાનું કર પેલું ફરા.
એ બોળિયા વાળો તો હાલ કોઈ હાજર ન હોય.
કેમ નતા તો
એ તો
વીર બાબા ટેકો
હું
બહાર જાય.
પાડજો.
કલા લઈને આવ્યો છું તું મને?
અલ્યા હું તો જોવા લઈને આવ્યો તો.
હા, એમને જોવા લઈને આવ્યો છે, પૈસા કાઢવા તો એ પડી છે એમ કે હતા.
અલ્યા પૈસા નહીં કેટલા હમણાં હાલ મંગાવી દઉં, પણ બધાને ચો બે હારું હમણાં બધાની હોય તારા જેમ.
એ ભાઈ, ઓમ આવજો.
એ માતાજી લે પાછો આય.
અલ્યા હું તમે યાર
અલ્યા પણ આ બધાને ચો બે હારે તું
બધા મારા ખભા ઉપર બેસી જાય, બીજા વધ્યા કાઢ્યા.
તો ડૂબી જાઓ.
ના બે મરી જાય બધા, એ તો ના પાણી.
અલ્યા ગેડિયા, તને કોઈ ખબર ના પડે, તું બધા આમાં.
વીર માબા, એ વીર માબા,
મને તમારા છોકરાને
બોલો.
આ સી નદી આવતો ખબર?
રાખવા દેજો, મને છોકરો થઈ ગયો.
અલે છોકરા તું કઈ જોઈએ.
જબ્બર. અલે આ પથ્થરો તો ઢુકડો જ છે.
આ આર્યો કુજીમ પડજે લાલ્યા ઉપર પથરા ઉપર
વાલજી થોડો વાર રખાવજો હા તમારા છોકરાને.
જાજો.
લે
જજે લાલ્યા.
એ
જીલે ચડી જો
એટલે ના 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 લાલ્યા માર ડૂબી જાય.
ના ના ભલા
ના લાલ લે, એવું ના કરાય.
પેલી બાયડી કે મારી નાખશે
ભાઈ, તો પગ ટોટિયા પર લેવા સાઈડમાં.
સાઈડમાં. ઓમ લાલભાઈ તળાય ને.
એટલે પેલો કોક જાય જો બતક મોટું.
અલ્યા મગર છે તો.
એટલે બતક છે લે મને
હા, માછલી કેટલી મોટી છે.
અલ્યા ઓલે આ અહીંયા
આ પાણી એનું આટલું બધું પડે, આ જેટલું પાણી ભરવાનું છે.
હા, જોકનું પણ એટલું બધું પાણી છે લાલ્યા.
આ પાણી તો ભરેલું તો ઓળી હોય મંગાઈ હેડાય નહીં.
લે લે, તાર નાવો તો લે લે.
હું તો ના હેડું આવામાં ઓળી મંગાવવાનું કરે
લે ના હોત ના નાખ, હા વાત ના નાખ.
ઓળ્યું નહીં આવે લાલ્યા, એ તો મોઈ ગયું.
તો હું તો આ બેઠો જાય, આ બેઠો મારે સાબુ છે.
લાલભાઈ તો રિહાઈ ગયા શંકરભાઈ.
અરે સમજાય છે, હલકા હલકા ઉપાય નો આઈડિયો નથી.
એ વાલભાઈ આવું ના હોય, હેડો કે ઉઠો.
અલ્યા હું વાલભાઈ લાલભાઈ ક્યાં કહું વાલભાઈ કીધા આગળ.
બોલે તમારું નામ તો લાલભાઈ છે, હું તો ભૂલી જ ગયો. હેડો હેડો. એ રિહાવા ના હોય, તમે મોટા આટલા મોટા ડોહા થઈને રિહો છો.
લાલ્યા, પાણી મેડવું પડે.
લે લે હેડજે લે શંકરિયા. પાણી ના હું તો પાણી પાણી ઉપર થઈને આવું.
ઓળિયા વાળો એમ કે છે, ઓળિયા વાળાને ફોન કર્યો તો કે આધાર ન.
હોય પણ એમ તો.
એવું છે.
હા, હે પેલા દર્શન કરતા યાર.
લે લે હેડો પછી લાગો હેડો.
હા વીરમોભાઈ મને કીધા કે એકલા એકલા જતા રહ્યા.
આ કેટલી માતાજીની મૂર્તિઓ આવી છે જોજો સરદું.
એટલે પેપા ચાલશે ના કોઈ.
હા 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 એમનો સાહેબ ભાઈ આ તો
પેપરો પેપરો આ બધા.
શું કરો લે લાલ?
અલે લાલભાઈ, શું કરો અલે તમે? શું જઈ ગયા છો ભાઈ?
અલ્યા હું કીધું પથરા ઉપર ચડી જાઉં ઉપર.
ના ચડાય.
ચલા તું અલે લાલભાઈ.
અલ્યા શું ના સડાય બંકો ને સડી જાય.
લે લે ભય પડશે લે લાલભાઈ, ભય પડશે.
અલે પકડ લે લાલભાઈ.
અરે અરે, પાણી દે મો. અરે પાણી દે, પાણી દે.
અલ્યા સડી જાય. અલ્યા
લે લે
અરે લે લે અરે
અલ્યા શંકરે સડવા દે અલ્યા
એ લાલભાઈ બંધ
પાણી જો યાર.
તો આ રે પથરા ઉપર ચડવા દે.
ઓન તો લવાય જ ના.
ના, અરે કેમ આમ કરે?
ઘેર લઈ હેડજો, ઘેર હેડો.
ધોસ્કી મારી આવે છે કો લાલભાઈ?
લે હેડજો, ઘેર લઈ લો.
ડોસકી તમારી લે હું જા શું ડોસકી મારી લીધી
અલે લાલભાઈ, અલે આ તો ગરમ થઈ ગયા લે.
આ તો ગરમ થઈ જાય.
ચાલો
ઘેર હેડજો, આ તો ઘેર જ લઈને જવું પડશે.
અરે વીરમા પેલા લાલભાઈ સમજાવો કે.
એ ભાઈ લેજો ભૂંગળું, લે એકદમ ઉપાડી લેજો.
ના લઈ જવાય ભૂંગળો, લઈ જવા તો નહીં ફરવા આવ્યા હોય તો.
હા અરે પોણી કાઢવા થા. હા આપણે
150.
લે લે, થાક લાગ્યો છે લે.
ખબર કરી લ્યો.
હા, થાક તો મને લાગે
કર લે કે લે, થાક લાગ્યો છે.
હે તાર ખબર કરી લ્યો.
અલે અલે લાલ્યા, મેકી દેવાય લે.
બેટા.
અરે તું તો મને ભય પડે.
અરે પગ ભાગ્યો,
મને બેહવા દે.
આ હું નાટક કરે છે.
અલે પગ ભાગ્યો.
થઈ જાઓ, પાછી દો હા, પણ એવા માણસ
અલે લે, કોઈ
બેટા મારી
તેડી ના હેકતા હોય એન પણ શું
મારો વજન ના ખમે છે.
એટલે પણ તું વજન તો બધે જેટલો વજન છે તારો.
આ પગ ભાગ્યો છે, પગ ભાગ્યો છે.
હેડે હેડે, મોડું થાય હેડો.
લાલે,
હેડો હેડો હેડો, મોડું થાય છે. એક તો ઉતાવળમાં હસ્તાય કરી છે તમે તો. આ તો પગ ઉતારી ન છે, લોથા માર્યા છે કે અમે શું કરીએ આપણે તો.
આ લાલભાઈ ને કર્યું કે હું તેડી લઉં, હું કીધું તેડી લ્યો. તાર દુખાવો મટે જ છે હવે તો.
મટ્યો મટ્યો
ઓલે ઓલે મોરખો કઈનું હું કારીગર છું એનો તો.
એ બેટા, તો મારો એ બેટા.
દબાવજો થોડો.
હા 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 થઈ ગયો, હવે થઈ ગયો છો થઈ જાય.
અલે દુખાનો, અલે દુખાનો, લે દુખાનો. થઈ તો ગયો, થઈ ગયો, થઈ ગયો.
હે
અલે લાલભાઈ, શું થયું શંકરભાઈ ને?
એટલે પગ મોસાઈ ગયો થોડો.
પડી ગયા ભલા આદમી. આ હાલ તેડીને આવતા હતા કે તે પડી ગયા, શું કરીએ એમાં?
અલે હેડો, આપડે થઈ જવા વાગે તો શેફર જાન હેડો.
એ લાલ્યા, શું છે લાલભાઈ?
હા એટલે ભાઈ હવે તો સીધો થા.
કેવા રોટા હેડી યાર.
દુખાય છે?
હે વાપરી દઉં.
ના ના, દુખાય છે.
આ સોનતુલ ખુશ થયું પા તમને પેલું થયું તે.
ના મો છોકરા ખુશ છું.
તું જ ખુશ થયો છે મારા માટે.
ના ના,
આ જબ્બર ખુશ થયું છે પા.
તું એ તાન જોઈ લે હલકા.
તારી વારી આવશે.
હા,
આવું તો રે ના પડાય ભલા આદમી. આ તો આટલું બધું ખાઈને જો કે સેવા આવું જ પાછા
શું વળી હે બળા
મો ચા હું મો ખાલે એમ નહીં.
તાના.
ઓને ખબર જ નહીં, મેલું છે હમણાં. મોટા કાકો થાય તારા.
અરે ભાત હોય કાકો ના હોય
ઉવ્વ, આ તો મોટા હે આજે.
તાના.
હા, થાક્યો હવે, મુજે થાક્યો.
થાક લાગ્યો છે.
પેલા બોકરા પર.
બેજો.
એમ ન કરું. બેહવું ન.
બેજો, બેજો, બેજો.
બેહવું ન.
બેહું નહીં, આ બોકરા પર જાવું આપણા ઘર.
ઓય, નસવાન કરજો.
ઓય પડશો.
ઓય થઈને, ઓય થઈને સીધે સીધા પોછરા.
ના જવાય આ પથરો.
હું જાઉં, હું તો પહેલો જાઉં.
હું
ઓય, વાઘ છે, વાઘ.
હુહરા હુહરી.
એ આ વાઘ છે, હેડો. ખાઈ જા.
હું શું કહેતો તો?
આ કોક આવો યા. અલે, કોક આઈ લે, જાઓ લે. અરે આ પેલું કોક છે વીરમાબા.
અલે આવું ચાલે.
છેવડું મોટું બનાવી છે યાર.
ઓહો.
આને કેટલો ઘર છે જોવા કે મોય
થંભો, આ ટાવર નહીં, ટાવર.
ટાવર ને ઘર છે વીરમાબા.
કબૂતરોનો છે લગભગ.
અરે સ્ટેમ્પ બનાવ્યો છે, શું કિસનો સ્ટેમ્પ છે?
શું કેટલો?
હોવે.
લે આ તો કબૂતરનું ઘર ચાલે રહેવા માટે યન.
અલ્યા હું ઘર તું જો કે કેવડું છે.
એટલે આમ તો વળી કબૂતર રહેતો હોય, કબૂતરનું તો મોટું ઘર જોવે.
આ ઓલું જ જો એમ પહેરી દે રે, કબૂતર મોય.
મને તો પોપટનું લાગે.
એવું છે.
આ કેવું જબરદસ્ત બનાવી છે આ કારીગરો.
કારીગરને ધન્યવાદ કહેવાય.
આ કારીગરને ધન્યવાદ કહેવાય.
હાલ કામ કરતો ને 500 ને કાઢી દે.
અને આ બનાવવા વાળાનું શું લખ્યું છે? મુંબઈ જીવદાસ મંડળી અમદાવાદ. ઓહો, મુંબઈ થી જીવદાસ.
અલે જીવદાસ ના લે.
તાન.
જીવદયા છે લે.
જીવદયા.
શંકરીય.
પ્રમુલેશન પછી
અમદાવાદની મંડળી છે.
અમદાવાદની મંડળી. હેડો, હારું બનાવ્યું છે.
આ વીરમો બાહુ પકડી ગયો.
અલે
લે વીર બાબા.
અલે એમ ડોહી માટે લીસી લે આ તો.
ઓઢણી
ઓઢુને ઉડી ઉડી જાય, ઓઢની ઓઢુને ઉડી ઉડી જાય.
લે ફરર
ફૂંદડી લે ફરર ફૂંદડી.
લે ફરર
ફૂંદડી. વીર બાબા ઉઠતો જેવું લાગે તમાર પર.
એ જાગરે માલણ
જાગ જાગ રે માલન જાગ.
જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ.
લે વીરમાભાઈ હેડો લે, મોડું થાય પછી.
જાગરે માલણ જા, જાગરે માલણ જા, જાગરે તારો ભેરુ જગાડે.
એ જાગરે માલણ જા.
જાગશે નહીં ધરતી મારો એકલતાનો ભારો, ચાર જુગોના જેવડો થશે એક રે દિવસ મારો.
ઓહો, ઓહો.
આવરે માલણ,
અરે અરે, આઈ આઈ આઈ.
આજે રે તારો મેરુ બોલાવે,
એ જાગરે માલણ જા.
બસ બસ.
ખમા વાગને ખમારે ગણી, લાલુલા વાગને
તમારે ગણે.
આ મારો બનાસકોઠો આ.